rajula કુંભનાથ મહાદેવ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન અને પક્ષીઓના માળા કુંડાઓનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારે rajula કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂજ્ય ગાંધીજી તેમજ લાલ બહાદુર શાસ્ત્રીજીના જન્મ જયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે મહાદેવ પૂજા અર્ચના અને પક્ષીઓના માળા પાણીના કુંડાઓનું વિતરણ કરાયું. ત્યારે rajula પાલિકા પૂર્વ પ્રમુખ ચિરાગ જોશી દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ત્યારે વિવિધ સંસ્થાઓ મિત્રોને સાથે રાખી અબોલ પક્ષીઓ, ચકલીઓ, માળા, પાણી કુંડા વિતરણ, કૈલાસધામ જગ્યાએ સફાઈ કરાઈ. ત્યારે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં કુંભનાથ મહાદેવ મંદિર મહંત જયંતિગીરી બાપુ, સુખનાથ મંદિર મહંત કાશીગીરી બાપુ ઉપસ્થિત રહ્યા હતા.
કુંભનાથ મહાદેવના સાનિધ્યમાં આજે ચકલીના અને માળા વિતરણ, કુંડા વિતરણ, સ્વચ્છતા અભિયાન અને પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય લાલ બહાદુર શાસ્ત્રીની જયંતિની ઉજવણીના શ્રદ્ધાંજલિના ભાગરૂપે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ rajulaમાં કુંભનાથ મહાદેવે રાખ્યો હતો. અને જોગનો ચિરાગબી જોશી, હું મારો જન્મદિવસ હતો એટલે આપણે જે જન્મદિવસ ઉજવતા હોઈએ એ એમ કે સ્વચ્છતા અભિયાન અને આવી સારી કાર્યક્રમ ચકલાના માળાનું વિતરણ કરીને કરીએ તો ખૂબ સારું ગણાય. એટલે સફળ કાર્યક્રમ આજે રહ્યો છે ને બધાએ મને શુભેચ્છા અને કાર્યક્રમમાં સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને વ્યવસ્થિત રીતે કાર્યક્રમ થયો હતો rajula ખાતે.